તે હવે મોટર બદલાવા આવી ગયા છે એમના ડેમના કાંઠે. ઓલી સાઈડ જગુ આપા અમારે આવતભાઈ ભાઈ ગયા, દવા છાંટે છે, દવા છાંટે છે. એય એય આમાં બોલ, આમાં આમાં પંદર મિલી નાખી એમ કે નાખી. ડેમના કાંઠે પાણી પુષ્કળ, કે ટાંકા બાકાની ઉપાધિ જ નહીં. આડે ધડ હો જગવું. મેં કીધું આગળ આવતભાઈ ભાઈ ગયો, ચાલો હરખાઈ ગયો તું. આ અમારા મામા જુઓ કયું ના ખાંધા મારે છે, હાંધા નથી મારી રહ્યા ને એમાં ડિસમિસ કોઈને બેઠા. ડિસમિસ જઈ ગયું સારું છે, ન કદી હાફા ફાફા થઈ ગયા હતા ઘડીક તો. નવે નવે કે ડિસમિસ મારું એ ગયું. હવે બે ટાટર બે મોટરું બદલાઈ નાખી એટલે આપણે વૈયા જઈ ઘેરે, પછી ગામમાં મળી. બોલ હાલ કે હંતે માલુમ સબ ચલતા હે આડે ધડ. સિરિયસલી નહીં, ડેમ નો કાંઠે અમારે ભાગસી નું ગમ ગમે ત્યાં જાય. હું લાગી મામુ ને પેટમાં વાઈટ હાલે. બોલો, પાવાની પ્રોસેસ પૂરી મામા. મીડિયમ માર્કેટમાં હમણાં બંધ છે. હવે તમને લીધા છે આજથી તો બે શબ્દ બોલો. ક્યાં હતા પાણી આપે, કેમ હમણાં બતાતા નતા?
બહાર ગયા હતા પણ
ક્યાંય ગોતવા ગયા હતા? પાયડી ક્યાંય કે પાડવાની છે?
બાકી છે પણ
પાડો ને દુજાણા વગર ખોટું
ગોતી દો પણ
ગો તો મકાન તો કિરા એસી લાખ ના, ભેં ખાલી કરોડ ની લીધી એકો. બોલો સબાકુ યાર. ભાઈ ભાઈયાના કાલે કુંડિયું સાંભળજે, મચ બેઠી ની ઉતરે હાલે એવું કઈક આવે એવું મામા મને નથી આવડતું. આગળ બોલાવવામાં તો જાય. વિડીયો ચાલુ કરીને ભાગ્યા. મેં કીધું હતું વિડીયો આવી જાય કે નથી આવું. સિદ્ધરાજ અહીં હોય તારી સિવાય ખોટું મારો ભાઈ. આમાં કોણ બતાય? આજ તારું મૂડ નથી. શું કેવું? એ ટેંટણીયા દાંત કઈ આ દાંત કઢવી ગયો આને. લ્યો ટેંટણીયા.
હવે.
જો કઈ જા કઈ દો કોણ છે? એ એ મારશે મારશે તને મારશે, આ છોકરો મારશે. આ બાકી ટક્કર દીધી ગઈ.
એને ખબર છે હું સીધા છું, સીધા સોલંકી છે.
આવો બોલો દોરી મારું રેડી ને? આવી ગયો. ઘેર બેઠા હતા તેથી તમે આવ્યા છે. હવે આ પ્રોગ્રામ શું કે
હેલો.
તમારો અત્યારે શું કે પ્રોગ્રામ આ વીડિયા બાબત તમે કહેતો તું હાલી જાય.
હા હા, હાલી જ જવાનું છે, આંક્યું નથી.
હા કે હું અડધે અડધે નથી પૂજ્યો.
એ ગામ દોડા બંધ કરવો પડે, તમે
એમ એમ થાય.
ગામ દવાડો મંદિર થાય જ છે આપણે ગામ દવાડો બંધ તેથી કરી નાખશું.
અરે તે દી તો કરશું, ટાણે હાલની વાત છે.
એમ થોડા હાલે.
તારે આનું કાંઈક કાંઈક ઉદઘાટન કરવું પડે ને એનું.
મારે શું છે
આ બધા આવી છે, મોટી મોટી વાતો કરતા હારે જવું પડે વીરપડી.
ઉદઘાટન તો કઈ બોલ.
હા, વીજપડી રાહુલ આપણે આવી માંગણી કરશું
આમ જો ભનુભાઈ આ વિડીયામાં કહી ગયો કે તમે બોલવાનું છે કે હું બોલું?
બોર્ડમાં.
ચાલુ ચાલુ છે.
બોલ હાલ.
હા તો સહેલું છે, પણ એમ કહી ગયો કે વાવેરા પિંડ કરવા નકા જજવાનું રહેવા ગયો. નવની હું એકની પાળી છે, અહીંયા તમે ફોર્ટમાં બે કલાક નાખો છો એટલે અમારે બાર વાગે એટલે પાળી હારી આપો, પાંચ વાગ્યાની પાળી છે એવી આપો.
નહીં નહીં, પાળી હવારે આઠ થી આ જે આવે એ જ દેવા કાયમ ચોવીસે કલાક.
હા
એટલે હું આઠથી
સવારમાં આઠ વાગે પાવર આપી જ દેવાનો કાયમ
બસ
કાયમી
રેગ્યુલર.
ફેરો
રેગ્યુલર હા
હા,
ઈની જ પાળી,
રાખો તોય ભલે, ઓલા આપણે ફેરવો તોય ભલે.
ગમે ત્યાં નાખો, નકર તમારે બધું ક્યાંથી દવાઈ.
પાળી ઈ જ હોવી,
રેડી. ઓલા ગામમાં તો હક છે, મેં ફોન કર્યો હતો ને કે નવ થી પાંચ એક ઝટકો નહીં વાવેરા ફિલ્ટર.
હા હા, એમ
બસ ઈ જ ઈ જ હોવું જોઈએ, ઈ જ હોવું જોઈએ.
આપણે એ જ હોવું જોઈએ. આજે પાવર લઈ ગયા ને અમારી જમીન કપાણી બધી કેમ કે ને.
હા
હા,
એવું લાગે તો હું વીડિયો ઉતારવા આવું.
હા, ઉતરે ચાલુ છે ને અત્યારે.
અને હવે અમને હું કેમ લીધો?
હા નહીં ન્યા ન્યા એમ કીધું આ સબુ તમારું
જી ગામડા
હા જાય વાળા
કાંઈ વાંધો નહીં. જો માગ્યા તો દેવાના હતા ને.
સમજ્યા? હા, તમારે કહી દેવાનું છે આ બોર્ડમાં રહીને જાહેરાત, જાહેર સૂચના.
હું સમજ્યા. જાહેરાત કરો તો થઈ જાય બે મહિનામાં.
અચ્છા, તો આવું પડે ને બરાબર ને. આ ભાઈ વિચાર્યા.
હા નેટ તમારો આગળ આવી જાય એમાં કઈ ઘટે નહીં. વીડિયો આપણે આ દોલતી રોડે કરતા હોય એટલે નેટ જ ચડી જાય મામા પાણે. આપણે દોલતી થઈને વહી આવ્યા છીએ મામાના ઘેરે. હાલમાં દોલતીનો વીડિયો નથી મેકાણો, દોલતીનો વીડિયો મેક્યો તો થોડો એમને તો બેહાય જ નહીં, કેમ કે મારા પંદર દીથા બ્લોગ નથી જતા ખબર. પંદર દીથા મેં વીડિયો નથી નાખ્યા. પેલા હું નાખતો કાંઈ મેં એ પબ્લિકને એમ કહેવાનું તું નાખ તો તું ઉપડે, ને વગર નાખ્યા થોડો ઉપડે.
બે.
કશું થાય કશું તારે.
ઠાકર મંદિર આરતી આપણે ભાજી ગોન બાપુની દુકાનમાં બેઠા હતા. રાજા પાંચ વાગ્યાના શું કામનું મંદિરે જાય. મહાદેવના મંદિરે આપણે પાણી પાવા આવી ગયા. સવાર સવારમાં આરતી થઈ, પાણી પાઈ દીધું. હવે હેઠા ઉતરી જઈએ આપણે. આખું ગામનું શૂટિંગ લઈ લીધું.